ડભોઇ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ બે હજાર વીસમાં આરોપી કિશન અરવિંદ પાટણવાડિયા દ્વારા સગીર વયની યુવતીને બાઇક ઉપર બેસાડી લઈ જઈ કુવા ઉપર આવેલ ઓરડીમાં દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદવાળો કેસ આજે ડભોઇ Additional District and Sessions કોર્ટમાં જજ એચજી વાઘેલા નાઓ સમક્ષ ચાલી જતા જજ એચસી વાઘેલા નાઓ દ્વારા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખીને ભગાડી જવા સંદર્ભે ત્રણ વર્ષ સાદી કેદ અને ત્રણ હજારનો દંડ તેમજ પોક્સો એક્ટના ગુનાના આરોપમાં દુષ્કર્મના કેસમાં તકસીરવાર ઠેરવી વીસ વર્ષની સજા અને પચીસ હજારના દંડનો હુકમ કરી સમાજમાં આવા કૃત્યો કરનારા સામે દાખલો બેસાડ્યો હતો.
બે હજાર બાવીસના અરસામાં ડભોઇ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામની અંદર ફરિયાદીની ભોગ બનનાર દીકરીને પલ્સર બાઇક ઉપર બેસાડી કૂવાની ઓરડીમાં લઈ જઈ તેની સાથે તેની મરજી વિરુદ્ધ સગીર વયની હોવાનું જાણતા હોવા છતાં શરીર સંબંધ બાંધી ગુનો કરવાવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ગુનો કરનાર આરોપી કિશન અરવિંદ પાટણવાડિયા નાઓને તકસીરવાન ઠરાવી ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ ત્રણ હજાર રૂપિયા દંડ તેમજ સગીર બાળા ઉપર બળાત્કાર ગુજારવા સંબંધે પચીસ હજારનો દંડ તેમજ વીસ વર્ષની કેદ તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો હુકમ કરેલ છે.